સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ થયો છે. સમગ્ર ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને એના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેડૂતો છે એ ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. મોટાભાગના ખેડૂતોના ખેતરની અંદર આઠથી દસ દસ દિવસ સુધી પાણી ભરાયેલા રહ્યા છે અને એમાં એ વરસાદ ન પડ્યો હોય પણ ઉપરવાસનું પાણી આવ્યું હોય અને એ પાણીના કારણે પણ મોટી તારાજી સમગ્ર જિલ્લાના તમામ તાલુકાની અંદર ખેડૂતો આજે બેહાલ બન્યા છે. બીજી તરફ સરકાર દ્વારા પોકળ જાહેરાતો તો કરવામાં આવે છે કે અમે સર્વે કરીશું ને લોકોને રાહત આપીશું, પરંતુ જિલ્લાના ખેડૂતોને કોઈ વિશ્વાસ નથી આ સરકાર ઉપર કે આ સરકાર જે સર્વેના નામે એક પ્રકારની છેતરપિંડી અને માત્ર ને માત્ર મજાક કરી રહી હોય એ પ્રકારનો આખો માહોલ છે. આજે લગભગ એક ટીમ પાસે, એક માણસ પાસે પંદરથી વીસ ગામો આપેલા છે અને એક એક ગામની અંદર ત્રણસો ત્રણસો સર્વે નંબરો હોય તો એક માણસ ક્યારે આ બધું સર્વે કરી લે? એટલે દિવાળી સુધી પણ આ સર્વે થઈ શકે એમ નથી અને હમણાં જ અઠવાડિયા પછી બધા જ ખેતરો ખેડૂતો ખેડી નાખશે એટલે નુકસાનીનો અંદાજ પણ આવશે નહીં અને એના કારણે ખેડૂતોને એક પણ રૂપિયાની સહાય મળી શકે એવી કોઈ જ પરિસ્થિતિ નથી. આટલા માટે જે જે ગામોની અંદર મેં પ્રવાસ કર્યો, મોટાભાગના ખેડૂતોએ કીધું કે સાહેબ, આપણે કલેક્ટર કચેરીને જઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સરકારને જાગૃત કરીએ કે જિલ્લાના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે આ વરસાદના કારણે, એટલે સુરેન્દ્રનગર જિલ્લાને અતિવૃષ્ટિ અને પૂરગ્રસ્ત જાહેર કરવો ખૂબ જરૂરી છે, જેથી કરીને તમામે તમામ ખેડૂતોને એસડીઆરએફના જે નાની મોટી રાહત મળે છે એ રાહત મળે અને ખેડૂત પોતાના આ ભયંકર મોટી નુકસાનીમાંથી ઉકલીને બહાર આવી જાય અને કોઈક રીતે ખેડૂતોને જીવતદાન મળે. એ માટે આગામી સત્તર તારીખ મંગળવારે સવારે દસ વાગે આપણે સુરેન્દ્રનગરના રાજ ચોકથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે પૂતળું છે ત્યાંથી લઈ અને કલેક્ટર કચેરી સુધી ખેડૂતોની મહારેલી આયોજિત કરી અને આપણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું. સુરેન્દ્રનગર જિલ્લાને પૂરગ્રસ્ત અને અતિવૃષ્ટિગ્રસ્ત જાહેર કરવા માટે સરકારને વિનંતી કરું છું. માટે તમામ ખેડૂતોને હું હાર્દિક આહવાન કરું છું, અપીલ કરું છું, વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોની અંદર આગામી સત્તર તારીખે તમારે બધાએ ગામમાંથી ટ્રેક્ટર, જે તમારી પાસે સાધનો લઈ અને સુરેન્દ્રનગર સવારે દસ વાગે આવવાનું છે. આપણે બધા સાથે મળી અને ખેડૂતોના હક અને અધિકાર માટે આપણે આપણો અવાજ ઉઠાવીશું, લડીશું, સંઘર્ષ કરીશું અને ખેડૂતોને ન્યાય અપાવીશું. નમસ્કાર.